નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે 28 તારીખ અને ગુરુવાર. મિત્રો, આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે ચાલુ થવા જઈ રહ્યો છે. આજથી મિત્રો તમને જણાવી દઈએ તો ઓગસ્ટ મહિનાની અંદર વરસાદના બે રાઉન્ડ ટોટલ જોવા મળવાના હતા. એક વરસાદનો રાઉન્ડ છે મિત્રો 17 ઓગસ્ટથી લઈ અને 21 ઓગસ્ટ વચ્ચેનો હતો અને બીજો વરસાદનો રાઉન્ડ છે મિત્રો 27 ઓગસ્ટથી લઈ અને 31 ઓગસ્ટ વચ્ચે જોવા મળવાનો છે. એમાંનો મિત્રો હવે પછીનો બીજો વરસાદનો રાઉન્ડ ઓગસ્ટ મહિના માટે, જે હવે મઘા નક્ષત્રના અંતિમ દિવસો છે એ ગણી શકાય, કારણ કે આ નક્ષત્ર હવે પૂરું થવા આવી રહ્યું છે અને હવે મઘા નક્ષત્ર પછી મિત્રો પૂર્વ ફાલ્ગન નક્ષત્ર છે એ બેસવા જઈ રહ્યું છે. તો 27 તારીખથી આ નક્ષત્ર છે એ બેસવાને લઈને નવી આગાહી છે સામે આવી ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે આજે 28 ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ મન મૂકીને વરસવાનો છે. વરસાદનો રાજ્યની અંદર નવો રાઉન્ડ છે જોવા મળશે. ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીએ કે ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે કે કેટલા એવા વિસ્તારો છે કે ત્યાં બપોર પછી વરસાદના રાઉન્ડની શરૂઆત થશે અને ત્યાર પછી મિત્રો સૌથી વધારે વરસાદ છે એ 29 તારીખ પછી પડશે, એટલે કે 29થી લઈ અને 30 તારીખના રોજ ગુજરાતની અંદર પડશે. જો કે વરસાદની નવી સિસ્ટમ છે એ અત્યારે મધ્યપ્રદેશ, મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર બની ગઈ છે. આ સિસ્ટમ છે ગુજરાતને પણ અસર પહોંચાડશે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર છે એ જોવા મળશે. આ સાથે વરસાદની સ્થિતિ જે મજબૂત બનશે એમાં મિત્રો 28 તારીખના રોજ ગુજરાતના વાતાવરણની અંદર એક મોટો પલટવાર આવશે. ખાસ કરીને મિત્રો બપોર પછી એટલે કે 3 વાગ્યા પછી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થશે. આજના 3થી લઈ અને 5 વાગ્યા વચ્ચે છે એ વરસાદના ધોધમાર વરસાદ પડવાને લઈને જે સમાચાર છે એ સામે આવી ગયા છે. ગુજરાતના કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડશે એમની માહિતી આજના વિડીયોમાં જણાવીશું. સાથે ગુજરાતની અંદર આગાહીકારો દ્વારા જે જાણકારી આપવામાં આવી રહી છે, જે આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ જાણીશું. હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે કે આ એક સિસ્ટમ ગુજરાતને અસર કેટલી પહોંચાડશે, સાથે અત્યારે અરબ સાગરના દરિયામાં ભારેથી ભારે પવનો છે એ જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમાં જણાવવામાં આવ્યું છે કે આવનારા 15 દિવસ સુધી ગુજરાતની અંદર વાતાવરણ છે એ બદલાતું રહેશે, એટલે કે દિવસ દરમિયાન છે વરસાદી માહોલ છે એ જોવા મળી શકે છે. માહિતી પ્રમાણે જાણીએ તો સપ્ટેમ્બર મહિનાની અંદર શરૂઆતના દિવસોની અંદર મિત્રો વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળશે. આ આગાહી છે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ કરી છે અને જાણીતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ કરવામાં આવી છે. હવે મળતી માહિતી અનુસાર ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી છે જોવા મળી રહ્યો છે, જેમાં અત્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદની સ્થિતિ છે ખૂબ જ મજબૂત થતી જોવા મળી રહી છે. માહિતી મિત્રો તમને દરેક જણાવીએ એ પહેલાં તમે અમારી આ Total Mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો અને વિડીયોને એક લાઇક પણ આપી દેજો. હવે અત્યારે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે એના ઉપર એક નજર નાખીએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની ગઈ છે.
અહીંયા તમે મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગ દ્વારા જે સૌથી લેટેસ્ટ માહિતી આપવામાં આવી રહી છે એમાં મધ્ય ભારતના જે જિલ્લાઓ છે, રાજ્યો છે, એ વિસ્તારોની અંદર વરસાદનો જે છે એ નવો એક રાઉન્ડ જોવા મળી રહ્યો છે. આ પ્રકારે ગુજરાત રાજ્યમાં પણ આ વરસાદની સ્થિતિ છે એ 30 ઓગસ્ટ સુધીમાં જોવા મળશે, જેમાં અત્યારે દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું ભારેથી અતિભારે જોર છે એ જોવા મળી રહ્યું છે. આ વરસાદની સ્થિતિ અત્યારે મિત્રો મજબૂત થઈ છે, કારણ કે અત્યારે અરબ સાગરના દરિયામાંથી અને બંગાળની ખાડીમાંથી તમે જોઈ શકો છો એ પ્રમાણે બંને બાજુથી છે એ વરસાદના જોર વધતા જોવા મળી રહ્યા છે. આ બાજુ મિત્રો અરબ સાગર છે, અરબ સાગરના દરિયાકાંઠાની અંદર વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ મજબૂત બની છે. સાથે બંગાળની ખાડીની અંદર પણ વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત બની છે. આ બંને વરસાદની સ્થિતિ છે એ ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાના જે નવા રાઉન્ડ છે એના વિશેની આગાહી છે એના ઉપરથી નક્કી થતી હોય છે. આ વર્ષે પણ ઓગસ્ટ મહિના પછી સપ્ટેમ્બર મહિનાની અંદર જે ચોમાસાના વરસાદી સિસ્ટમના ઘેરાવા છે જોવા મળવાના હતા, એમાં અત્યારે મધ્ય ભારતમાં પણ એક વરસાદનો ઘેરાવો છે એ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. એટલે આ સ્થિતિ મજબૂત થઈ. બીજા નંબરની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એટલે કે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સર્જન થયું હતું એ લો પ્રેશર સિસ્ટમની જે અસર છે એમાં ભેજનું પ્રમાણ વધારે હતું, એના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ ઓછો જોવા મળી રહ્યો છે. બાકી અત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ છે, તેમજ વિરમગામ છે, ખેડા છે, મોરબી છે, સાથે ચોટીલા છે, આ સાથે બોટાદ છે, આ જે જિલ્લાઓ છે એની અંદર વરસાદની જે ભારેથી અતિભારે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં પણ જે ઉત્તર ગુજરાતના મહેસાણા, પાલનપુર, ડુંગરપુરના વિસ્તારો હોય કે પછી છોટા ઉદેપુર જિલ્લાના વિસ્તારો હોય, આ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત થતી જોવા મળી રહી છે. એની પાછળનું કારણ છે કે મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાની અંદર જે ભેજનું પ્રમાણ વધારે હતું એ ગુજરાતના સૌરાષ્ટ્ર તરફ આવ્યું, એટલે એ વરસાદની સ્થિતિ છે એ ત્યાં સૌરાષ્ટ્રમાંથી શરૂ થઈ. સૌરાષ્ટ્રમાંથી જે વરસાદની સ્થિતિ શરૂ થઈ એટલે સૌરાષ્ટ્રમાં છે એ 24 તારીખ સુધીમાં વરસાદી ઝાપટા સારા પડ્યા હતા અને અમુક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળ્યો હતો, જેમાં જૂનાગઢના જિલ્લાઓની અંદર પૂરની સ્થિતિ પણ જોવા મળી હતી. એ પ્રકારની આગાહી થઈ. હવે મિત્રો આ સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધી એટલે ઉત્તર ભારત અને મધ્ય ભારત તરફ જોવા પામી, જેમાંથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે સ્થિતિ છે ખૂબ મજબૂત બની અને એના કારણે અત્યારે જે વરસાદનો ઘેરાવો છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યો છે. આ પ્રકારની આગાહી થઈ. હવે મિત્રો મધ્ય ભારતની અંદર એક સિસ્ટમ છે એ સર્જન પામી છે, એટલે કે મધ્ય ભારતના જે આંધ્રપ્રદેશ છે તેમજ નોઈડા છે, મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો છે, આ જે રાજ્યો છે એની અંદર વરસાદની સ્થિતિ છે એ બની. એ વરસાદની સ્થિતિ પણ ગુજરાત રાજ્યને અસર પહોંચાડતી છે એ આગળ વધતી જોવા મળી રહી છે. આ પ્રકારે વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાત રાજ્ય ઉપર ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં છે એ જોવા મળી રહ્યો છે. અત્યારે ઓગસ્ટ મહિનાની 28થી 29 તારીખ વચ્ચે, એટલે કે આ 2 દિવસની જે આગાહી કરવામાં આવી છે, 2 દિવસની અંદર વરસાદના જે છે એ નવા રાઉન્ડની કારણે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ.
જેના કારણે આગામી દિવસો સુધી છે એટલે કે 5 દિવસની આગાહી આપવામાં આવી છે. આગામી 5 દિવસ સુધી વરસાદનું જોર છે અતિ ભયંકર રહેવાની છે એ માહિતી આપવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી આપવામાં આવી હતી, આગાહીમાં કહેવામાં આવ્યું હતું કે ગુજરાત ઉપર વરસાદી રાઉન્ડના જે છે એ અત્યારે છોતરા કાઢતા વરસાદના એંધાણ છે દર્શાવવામાં આવી રહ્યા છે. અમુક જિલ્લાઓની અંદર તો ભારેથી અતિભારે વરસાદના જે છે એ એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. જેની અંદર અત્યારે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એની આગાહી આપવામાં આવી છે એ તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. તો મિત્રો, માહિતી એ પ્રકારની મળી રહી છે કે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા ભેજનું પ્રમાણ છે ખૂબ ભારે દર્શાવવામાં આવી રહ્યું છે. હવે ભેજનું પ્રમાણ જ્યારે વધે ત્યારે નક્કી થતું હોય, આવનારી માહિતી છે એ પણ મળતી હોય કે જ્યારે ભેજનું પ્રમાણ વધે ત્યારે ગુજરાત રાજ્યથી આગળ આવતી જે સિસ્ટમો છે એ મધ્ય ભારત તરફ આગળ વધે. એટલે જ્યારે પણ આ સિસ્ટમો આગળ વધતી જોવા મળે ત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ગીર સોમનાથ છે, વેરાવળ છે, તેમજ જૂનાગઢ, જામનગર, પોરબંદરના વિસ્તારો હોય કે પછી ભાણવડ, સલાયાના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ ખૂબ વધારે હોય એટલે વરસાદની સ્થિતિ છે એ જિલ્લાઓની અંદર વધારે જોવા મળતી હોય. હવે આ જિલ્લાઓની અંદર વરસાદની સિસ્ટમ છે એ બની છે. હવે આ સિસ્ટમ મજબૂત બની છે કે નબળી બની એ હવે તમને દર્શાવીએ તો એ નક્કી કઈ રીતના થાય? તો મિત્રો, જ્યારે લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ છે એ મજબૂત થાય ત્યારે એની પાછળ ગુજરાત રાજ્ય ઉપર જે આગાહીકારો દ્વારા કહેવામાં આવતું હોય કે લો પ્રેશરવાળી સિસ્ટમ જ્યારે મજબૂત થાય ત્યારે એ વેલમાર્કની અંદર પરિવર્તિત થતી હોય છે. વેલમાર્કવાળી સિસ્ટમ જ્યારે ડિપ્રેશનની અંદર બને ત્યારે વરસાદનું જોર છે એ વધારતી જોવા મળતી હોય છે. તો આ પ્રકારે અત્યારે આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમાં જાણવા મળી રહ્યું છે. હવે ગુજરાત રાજ્ય ઉપર આ સ્થિતિ મજબૂત થઈ એ પ્રકારે મુંબઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો જે વાપી, સેલવાસ છે અને ગુજરાત રાજ્યના સુરત, દમણ, દાદરનગર હવેલી અને વલસાડ લાગુના વિસ્તારો છે. તો આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર સ્થિતિ ખૂબ મજબૂત બની. હવે એ સ્થિતિ વરસાદની છે એ મજબૂત બની એટલે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાનો જે ચોથો રાઉન્ડ, આમ જોઈએ તો ઓગસ્ટ મહિનાનો બીજો રાઉન્ડ અને ચોમાસાની સિઝનનો ચોથો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં છે વરસાદનું જોર વધારતો જોવા મળી રહ્યો છે. એમાં પણ બંગાળની ખાડીથી લઈ અને લો પ્રેશરવાળો એરિયા છે એ મજબૂત થયો અને આ સાથે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમ છે એ જોવા મળી હતી. હવે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ અત્યારે તમે જોઈ શકો છો, એક સિસ્ટમ છે એનો ટ્રેક તમને દર્શાવવામાં આવી રહ્યો છે. આ ટ્રેકના આધારે આપણે સમજીએ કે ચોમાસાની સ્થિતિ છે કઈ રીતના આગળ વધી રહી છે, એમાં પણ ખાસ કરીને ઓગસ્ટ મહિનાની અંદર. તો અહીંયા અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ સર્જાય એ સિસ્ટમ પવનોની ગતિ સાથે બંગાળની ખાડી તરફ આગળ વધતી હોય છે. હવે બંગાળની ખાડી તરફ આગળ વધે એટલે એ ઘેરાવો છે એ ગુજરાત રાજ્યને પણ અસર પહોંચાડે, સાથે મુંબઈ, મહારાષ્ટ્ર, રત્નાગીરી, સાથે મિત્રો ભુવનેશ્વરમ, બેંગ્લોર, બેંગલવી, આ સાથે ચેન્નઈ અને તમિલનાડુ છે, સાથે સાથે મિત્રો દક્ષિણ ભારતના જે રાજ્યો છે, તમિલનાડુ છે, ચેન્નઈ છે, પોંડુચેરી છે, વિશાખાપટ્ટનમ છે, આ જે રાજ્યો છે એ રાજ્યોની અંદર પણ વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવતી હોય છે. એટલે કે ભેજવાળું પ્રમાણ છે એ ત્યાં પણ જોવા મળતું હોય. એના કારણે આ વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત થાય અને ગુજરાત તરફ આગળ આવતી જોવા મળી શકે. તે જ પ્રમાણેની સ્થિતિ છે એ ગુજરાતને પણ અસર પહોંચાડે અને બંગાળની ખાડીમાં પહોંચે ત્યારે ભારત દેશના મધ્ય ભાગના વિસ્તારોથી લઈ અને ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારો સુધી આગળ વધી અને આ સિસ્ટમ છે એ મોન્સૂન ટ્રફ તરીકે છે એ પસાર થતી દર્શાવવામાં આવે છે. હવે મિત્રો, અત્યારે ભારત દેશ ઉપર ચોમાસાની સ્થિતિ છે કઈ દિશા તરફ મજબૂત થઈ છે એ તમને દર્શાવી દે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ચોમાસાની સ્થિતિ છે ભારત દેશની અંદર અરબ સાગરના દરિયાકાંઠે, અહીંયા અરબ સાગરનો દરિયો અને અહીંયા બંગાળની ખાડી, આ ભારત દેશનો મધ્ય ભાગનો ભાગ છે. એટલે કે ભારત દેશના મધ્ય ભાગ અને ઉત્તર દક્ષિણના ભાગના સિવાય વરસાદની સ્થિતિ છે એ આગળ વધતી હોય છે. તો એમાં પણ અત્યારે મધ્ય ભાગના વિસ્તારો અને દક્ષિણી ભાગના જે ભારતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની સ્થિતિ છે આગળ વધતી જોવા મળી રહી છે. એ સ્થિતિ પ્રમાણે ગુજરાત તરફ આગળ આવતી આ જે લો પ્રેશરવાળી સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત થાય અને બંગાળની ખાડી તરફ પહોંચે એ પહેલાં વરસાદનું જોર છે અતિ ભયંકર છે એ સાબિત થતું હોય છે. તો આ વખતે પણ એવું જ બન્યું છે. દક્ષિણ ભારતની અંદર છે એ વધારે વરસાદ પડ્યો. ઉત્તર અને મધ્ય ભારતના ભાગ કરતાં દક્ષિણ ભાગ અને ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારોની અંદર છે એ વધારે વરસાદ પડ્યો છે. દક્ષિણ ભાગમાં વરસાદ ચોમાસાની સિઝન શરૂ થઈ કેરળ સુધી, ત્યાંથી વરસાદ છે એ સારામાં સારો પડ્યો છે. બાકી જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર જે વરસાદ પડ્યો છે એ બંગાળની ખાડીની વરસાદનો સિસ્ટમનો ઘેરાવો છે એ પશ્ચિમ બંગાળ તેમજ પશ્ચિમ બંગાળથી આગળ ઓડિશા છે, ઓડિશાથી આગળ મિત્રો પોંડુચેરી છે, વિશાખાપટ્ટનમ છે, આ જે ભાગની અંદર વરસાદનું જોર વધારે જોવા મળ્યું તેના કારણે છે એ દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના ભાગની અંદર વરસાદ છે એ સારામાં સારો જોવા મળ્યો. હવે આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ, પરંતુ એ સ્થિતિના આગળના ભાગના ઘેરાવાના કારણે છે આપણે જોઈ શકીએ કે અત્યારે ગુજરાત તરફ છે એ વરસાદનો ઘેરાવો છે એ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. એટલે કે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદની જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ પણ સારા એવી જોવા મળી રહી છે. બાકી જોવા જઈએ તો હજી પણ આવનારી 24 કલાક ભારેથી ભારે દર્શાવવામાં આવી રહી છે. એમાં અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, આગાહી કરવા દ્વારા પણ માહિતી આપવામાં આવી રહી છે કે હજી પણ ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ છે ખૂબ મજબૂત થશે. 2થી 3 દિવસ માટે ભારતના ઘણા બધા ભાગની અંદર વરસાદનો ચોમાસાનો છે એ રાઉન્ડ જોવા મળશે. આ વરસાદનો રાઉન્ડ છે એ હજી પણ વરસાદની સિસ્ટમને છે એ આગળ વધારતો જોવા મળી રહ્યો છે. એટલે કે બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ સર્જાણી અને આ સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બન્યો. એટલે એવું માની શકાય કે હજી પણ સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સુધીના જે વરસાદી રાઉન્ડ છે એ ગુજરાત રાજ્યને અસર પહોંચાડી શકશે, જેમાં ભારેથી અતિભારે વરસાદની જે અત્યારે દર્શાવવામાં આવતી તીવ્ર આગાહી છે એ આગાહીના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ વરસાદનો જે છે એ નવો રાઉન્ડ જોવા મળશે. હવે આ વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત થઈ છે, કારણ કે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાકાંઠાની અંદર ભેજવાળું જે પ્રમાણ છે એ ભેજના પ્રમાણને કારણે હવાનું દબાણ છે ઓછું થયું છે અને આ સાથે વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ પણ મજબૂત થયો છે. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ છે એ ખૂબ મજબૂત થતી જોવા મળી છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ચોમાસું છે એ કઈ દિશા તરફ ગતિ કરી રહ્યું છે. તો અત્યારે તો ઉત્તર ભારતના ભાગથી મધ્ય પૂર્વના ભાગ વચ્ચે છે એ ચોમાસાનો જે ટ્રફ છે એ મજબૂત થઈ અને આગળ વધતો જોવા મળી રહ્યો છે. બાકી જોવા જઈએ તો આ વરસાદની સ્થિતિ છે હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. એટલે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર છે હજી પણ ચોમાસાના જે વરસાદના એંધાણ છે એ દર્શાવવામાં આવી રહ્યા છે. એમાં પણ ખાસ કરીને અરબ સાગરથી લઈ અને બંગાળની ખાડી સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે દરેક જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમના ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યા છે. 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી એટલા માટે દર્શાવવામાં આવી રહી છે કે હજી પણ ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદનું જોર વધશે. તેમાં 29, 30 અને 31 ઓગસ્ટ સુધી છે ગુજરાત રાજ્યમાં ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત દર્શાવવામાં આવી રહી છે. આ 2 દિવસ સુધી ચોમાસું છે એ મજબૂત રહેશે. વરસાદની સ્થિતિ છે એ મજબૂત દર્શાવવામાં આવી રહી છે. હવે પછી પશ્ચિમ બંગાળના વિસ્તારો હોય કે ઉત્તર પૂર્વીય ભારતના ભાગ હોય તો આ જે ભાગો છે એની અંદર જે ધોધમાર વરસાદ છે એ પડવાને લઈને આગાહી અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. એ પ્રકારની માહિતી પણ અત્યારે છે એ મળી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ હજી પણ મજબૂત દર્શાવવામાં આવી રહી છે. છેલ્લા 2 થી 3 દિવસ માટે હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વેરાવળના વિસ્તારોની અંદર છે એ આ વરસાદનો રાઉન્ડ જોવા મળશે. હવે મિત્રો પૂર્વ ફાલ્ગુન નક્ષત્ર વિશે વાત કરીએ તો પૂર્વ ફાલ્ગુન નક્ષત્રનું વાહન તરીકે છે એ તમે જાણો છો એ પ્રમાણે પૂર્વ નક્ષત્ર, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર એટલે એને પૂર્વા પણ કહેવામાં આવે છે, જે 30 ઓગસ્ટથી એટલે કે શનિવારના રોજથી બેસવાનું છે. તેના વાહન તરીકે ભેંસનું વાહન દર્શાવવામાં આવી રહ્યું છે અને આ ભેંસના વાહન તરીકે પૂર્વા નક્ષત્ર ફાલ્ગુનની અંદર ધોધમાર વરસાદ પડશે. હજી પણ મિત્રો આ ઓગસ્ટ મહિનામાં જે વરસાદ નથી પડ્યો એની કરતાં ડબલ 2 ગણો વરસાદ છે એ આ નક્ષત્રની અંદર બેસવાનો છે, એટલે કે વરસાદ પડવાનો છે અને આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થશે. ગુજરાતને પણ ધમરોળતો વરસાદ પડવાનો છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર હવે આ નક્ષત્ર અંતર્ગત વરસાદ છે એ જોવા મળશે. બાકી ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ હજી પણ મજબૂત છે, કારણ કે વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળી રહી છે. છેલ્લા 2 થી 3 દિવસથી ગુજરાતના આ ભાગોની અંદર ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત થઈ છે, જેમાં 2 થી 3 દિવસ માટે વરસાદની આગાહી છે એ પણ મજબૂત થઈ છે, કારણ કે વાતાવરણની અંદર સતત ફેરબદલ થતો જોવા મળી રહ્યો છે. હવે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ છે એના વિશેની આગાહી દર્શાવીએ તો અત્યારે તમે જોઈ શકો છો, આ એક મેપ આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા જાહેર કરેલો છે. હવામાન વિભાગ દ્વારા જ્યારે પણ આગાહી દર્શાવવામાં આવે ત્યારે અગાઉ કહેવામાં આવતું હોય છે કે 24 કલાક માટેની આગાહી માન્ય ગણવામાં આવતી હોય છે. એટલે કે આજે 28 ઓગસ્ટની આગાહી જાહેર થઈ હોય તો એ 29 ઓગસ્ટ સુધી માન્ય ગણવામાં આવતી હોય છે. પછી ફરી નવી આગાહી થાય તો એ નવી માહિતી પ્રમાણે છે એ આપણે જોતા હોઈએ છીએ. પરંતુ અત્યારની જે આગાહી જાહેર કરવામાં આવી રહી છે, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા તો માહિતી આપવામાં આવતી જ હોય છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા જે લેટેસ્ટ જાહેરાત કરવામાં આવી છે એ આગાહી પ્રમાણે જોઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે દક્ષિણ ભાગ, ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદનું અત્યારે અતિભારે છે એ જોર જોવા મળી રહ્યું છે. કારણ કે ગુજરાત રિજનના ભાગની અંદર અરબ સાગરના દરિયાકાંઠાની સિસ્ટમ અને મધ્ય ભારતના જે લો પ્રેશરવાળી સિસ્ટમ છે, આ બંને સિસ્ટમ અસર પહોંચાડે અને વરસાદનું જોર વધારતી જોવા મળે છે, જેના કારણે ગુજરાતના આ ભાગોની અંદર હજી પણ વરસાદ છે એ અતિભારે પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. હજી પણ 2 દિવસ માટે સતત વરસાદનું જોર છે એ જોવા મળશે. ગુજરાતના આ ભાગોની અંદર વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ પણ મજબૂત થયો છે અને હજી પણ વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ પણ દર્શાવવામાં આવી રહી છે. એટલે એવું માની શકાય કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ છે એ ઓગસ્ટ મહિના કરતાં સપ્ટેમ્બર મહિનામાં પણ સારામાં સારી છે એ જોવા મળી શકે છે. સપ્ટેમ્બર મહિનાની અંતિમ તારીખ સુધી વરસાદ પડશે, જેમાં 10 સપ્ટેમ્બર સુધીની અત્યારે આગાહી છે એ હવામાન વિભાગે પણ જાહેર કરી દીધી છે. કારણ કે 10 સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્ય ઉપર મોન્સૂન સિસ્ટમ છે એ અસર થતી જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસ માટે આ વરસાદની સ્થિતિ છે હજી પણ ગુજરાતને ધમરોળતી જોવા મળશે, જેમાં ચોમાસાની સ્થિતિ મજબૂત થઈ છે અને વાતાવરણની અંદર સતત ફેરબદલ થતો એટલે કે ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે આ વરસાદની સિસ્ટમ છે એ જોવા મળી છે અને હજી પણ ગુજરાત ઉપર છે એ ચોમાસાની સ્થિતિ મજબૂત થતી જોવા.